આજે હું ફરી લઈને આવ્યો છું તમારા માટે એકદમ નવી જ રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ પંજાબી શાકનો ટકર મારે તેવું અને નવી રીતે બનતું ઢાબા સ્ટાઇલ એવા સરગવાના શાકની રેસીપી થબા સ્ટાઇલ સરગવાની શાકની રેસીપી ચાલુ કરી દઈએ તો એકદમ થબા સ્ટાઇલ સળગવાનું શાક બનાવવા માટે અમે અહીંયા ચાર નંગ જેટલી સરગવાની સીંગને આ રીતના મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લીધી છે આ પીસ અંદાચિત વીસથી ત્રીસ નાંગ જેટલા છે તો શાક માટે સિંગ થોડી કૂણી તાજી સાથે મીડિયમ ઠીક હોય તેવી લેવી તો હવે શાક બનાવતા પહેલા શિંગ ને કુક કરવા કુકરમાં ત્રણ પાવડા એટલે કે ત્રણ મોટી ચમચી તેલ તેલ એડ કરીશું તો ગરમ થઈ ગયું છે તેમાં વન પીસ જેટલી એટલે કે પાંચ ચમચી એડ હવે તેમાં વન ફોર્ટી સ્પૂન હિંગ એડ કરી દઈશ અને હવે સિંગના ના પીસ ને કુકરમાં એડ કરી દઈએ ત્યારબાદ વન ફોર્ટી સ્પૂન હળદર પાવડર એડ કરીશું તો હવે સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક એડ કરીશ ત્યારબાદ એક ચમચી એક ધાણાજીરા પાવડર એડ કરશું અને હવે લાસ્ટમાં એક ચમચી એક લાલ મરચું પાવડર એડ કરશું તો હવે સીંગના મસાલા અને તેલ સાથે સારી રીતના ફ્રાય કરી લેશું શેંગ બફાઈને સારી રીતના સોફ્ટ થઈ જાય એટલા માટે આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરશું તો હવે કુકરનું ઢાંકણ બંધ કરીને સીટીને આપણે ભરાવા દેશું અહીંયા આપણે એક પણ વિશાલ વગાડવાની નથી જેથી આપણી શેંગ બફાઈને એકદમ સારી રીતના સોફ્ટ થઈ જશે તો આ રીતે શીંગને સારી રીતના કુક કરી લેશું શીંગમાં પાણી એડ કરવા માટે અમે આ સાઈઝનો ગ્લાસ લીધો છે તો આપણી સીટી ભરાઈ ગઈ છે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કુકરને ઠરવા દેશું તો આપણી શીંગ પાણી સમયની વરણમાં કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે સિંગ માટે આપણે મસાલો તૈયાર કરી લેશું તેના માટે એક કપ એટલે કે ત્રણ મોટી ચમચી ચણાનો લોટ લીધો છે અને ગ્રામમાં જોઈએ તો ચણાનો લોટ સો ગ્રામ જેટલો લીધો છે તો હવે લોટમાં એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું એક ચમચી ધાણા જીરા પાવડર એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું એટલે કે નિમક એડ કરશું ત્યારબાદ વન ફોર ટી સ્પૂન હળદર પાવડર એડ કરશું તો હવે લાસ્ટમાં એક પાવડર એટલે કે એક મોટી ચમચી તેલ એડ કરી દેશે અને બધી જ વસ્તુને સારી રીતના હાથની મદદથી મિક્સ કરી લઈશું અહીંયા આપણો મસાલો સારી રીતના મિક્સ થઈને રેડી થઈ ગયો છે અને કૂકર પણ ઠરી ગયું છે તો તેને ખોલી લેશું અને તમે અહીંયા જોઈ શકો છો આપણી સરગવાની સિંહ સારી રીતના કૂક થઈ ગઈ છે તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને તૈયાર થયેલા મસાલાને ધીમે ધીમે કરતા જઈને ઉમેરતા જશું તો બધો જ મસાલો એડ થઈ ગયો છે તો હવે ચમચાની મદદથી ધીમે ધીમે હલાવતા જઈને સારી રીતના મિક્સ કરી લેશું સરગવાની સીંગ મસાલા સાથે સારી રીતના મિક્સ થઈ ગઈ છે તો હવે કુકર નું ઢાંકણ બંધ કરીને એક સીટી વગાડીને સારી રીતના પાંચ થી છ મિનિટ જેવું થઈ ગયું છે તો હવે કુકર ના ને ખોલી લેશું તો તમે જોઈ શકો છો મસાલા સાથે આપણું સરગવું સારી રીતના કુક થઈ ગયો છે તો હવે ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરીશું તો આ આપણું શાક રેડી થઈ ગયું છે તો તમે ડિશમાં સર્વ કરી લે તો છે ને બનાવવું એકદમ સહેલું જો તમે આ રીતે સરગવાનું શાક બનાવજો બધાને જરૂરથી ભાવશે તો શરીર માટે ગુણકારી અને ઢાબા જેવા સ્વાદની સાથે સરગવાનું શાક અમારા જ ટાઈપે જરૂરથી બનાવજો જો તમને અમારી આ રેસીપી ન ગમી હોય તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં